સદગુરુ દેવની જય. સત્ય સનાતન ધર્મની જય. તરુવર સરોવર સંત જન, ચોથા વર્ષે મેઘ, પરમાર્થને કારણે ચારે ધરિયા દેહ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે નરસિંહ મહેતાનું એક ભજન કે જે ભજન મહાત્મા ગાંધીજીને અતિ પ્રિય હતું અને gujarati જનતાના હૈયેને હોઠે તો વસેલું છે જ, પણ સમગ્ર ભારતમાં અને ભારતના સીમાડા પારના દેશોમાં પણ આ ભજન ખૂબ જાણીતું છે. એવું ભજન વૈષ્ણવજન તો તેને કહીએ, એ ભજનને આજે મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. અને આ ભજન ધોરણ દસના gujarati વિષયમાં પાઠ્યપુસ્તકમાં પણ સ્થાન પામેલું છે, એટલે વિદ્યાર્થી મિત્રો માટે પણ આ ભજન ખૂબ સમજવા જેવું છે. અને હું તો એટલા માટે શિક્ષક મિત્રોને પણ ભલામણ કરું છું કે તમે આ ભજન વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે સમજાવજો, કારણ કે આ ભજનમાં આદર્શ જીવનના ઘણા બધા પાઠ શીખવા મળે એવું છે. આ ભજનમાં હાસા વૈષ્ણવના લક્ષણો વર્ણવ્યા છે. આમ તો હાસા સંતોના જીવન પરમાર્થને માટે જ હોય છે. આ ભજન એકવીસ ગુણોનું વર્ણન કરતું ભજન છે અને જેમાંથી આપણને ઘણું બધું શીખવા જેવું અને સમજવા જેવું મળે એમ છે. જો કે છેલ્લે હું એકવીસ ગુણ ગણાવીશ, તો જોઈએ ભજનના શબ્દો. વૈષ્ણવજન તો તેને કહીએ, જે પીડ પરાય જાણે રે, પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન ન આણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ, વૈષ્ણવજન તો તેને કહીએ, જે પીડ પરાય જાણે રે. હવે આ ભજનને તમે સાંભળવા ખાતર સાંભળી લ્યો તો ગુરુમુખી ન લાગે, પણ આખે આખું ભજન ગુરુમુખી જ છે, કારણ કે એમાં પાંચ પ્રતિજ્ઞાની વાત આવી જાય છે, પંચશીલ પંચશીલ પાલનની વાત આવી જાય છે, હાસા સંતના લક્ષણો અને એના ગુણોની વાત પણ આવી જાય છે. અને ભજનની શરૂઆતમાં જ નરસિંહ મહેતા હાચા વૈષ્ણવની ઓળખ કરાવી છે કે હાચો વૈષ્ણવ કેવો હોય, કોને વૈષ્ણવ કહેવાય. તોય નરસિંહ મહેતા વૈષ્ણવજન તો તેને કહીએ એવું કહીને પોતાની રીતે હાચા વૈષ્ણવની વ્યાખ્યા કરતા એવું કહે છે કે માત્ર વૈષ્ણવ ધર્મના આચારનું પાલન કરનાર જ વૈષ્ણવ નથી, માત્ર ધર્મના ટીલા ટપકા કરવાવાળો જ વૈષ્ણવ નથી, પણ જે પીડ પરાય જાણે, બીજાની પીડા, બીજાનું દુઃખ કે બીજાની મુશ્કેલીને વગર કીધે સમજી શકે, જાણી શકે અને એની મુશ્કેલીમાં મદદ કરે અને મદદ કરીને પણ ઉપકાર ભાવ ન રાખે, પોતાના મનમાં મેં મદદ કરી એવી અભિમાન પણ ન આવે, તેને હાચા વૈષ્ણવનું કહેવાય છે. નહીંતર અત્યારે આપણે જોઈએ છીએ કે કોઈને પાર્લે બિસ્કિટના બે પડીકા આપે ને તો એમાં ચાર જણા તો ફોટા પડાવે ને એ ફોટા વળી પાછા ફેસબુક ઉપર અપલોડ કરે. તો આ ખરેખર ઉપકાર નથી, પણ સામેની વ્યક્તિનું અપમાન છે. પણ હાચો વૈષ્ણવ તો એ છે કે આ ભવસાગરમાં અટવાયેલા જીવોને, દુઃખમાં ઘેરાયેલા જીવોને તન મન ધનથી ઉપયોગી થાય છતાં એનો અહમ મનમાં ન આણે કે મેં મદદ કરી, મેં કાર્ય કરી દીધું, એવો કરતાપણાનો ભાવ પણ ન રાખે. એ હાચા વૈષ્ણવનું લક્ષણ છે. પરમાત્માએ જે કાંઈ આપ્યું છે એનો ઉપયોગ ભગવત સેવામાં અને માનવ સેવામાં કરી જાણે એ સાચો વૈષ્ણવ છે. અને બીજાનું દુઃખ જોઈને એનું હૃદય પીડા પામે છે, એનું હૃદય પીગળી જાય છે અને એનું દુઃખ દૂર કરવામાં પોતાની જાતને પણ સમર્પિત કરે છે, એ જ સાચો વૈષ્ણવ છે. અને હવે આગળની બધી કડીઓમાં સાચા વૈષ્ણવના ગુણોની યાદી કરાવે છે. શું કહે છે આગળ? સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કે નીરે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવજન તો તેને કહીએ. સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. વાચ કાસ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. હવે આ કડીમાં આખા ભજનનો પ્રાણ છે અને એ જો સમજાઈ જાય તો જીવન ધન્ય બની જાય. કોઈ પણ ભજનવાણી હોય એમાં એક કડીમાં કે અમુક શબ્દોમાં એનો પ્રાણ સમાયેલો હોય છે. એમાં આ કડીમાં એનો પ્રાણ સમાયેલો છે અને એ પ્રાણ તત્વને સમજવાનું છે. સકળ લોકમાં સૌને વંદે અને નિંદા ન કરે કે રે. તો સકળ લોકમાં એટલે આખા જગતમાં સૌને વંદે એટલે કે નમે, નમન કરે, સંસારના બધા લોકોને નમન કરે. હવે બધાને નમન ક્યારે થાય? કે બધામાં પરમાત્માના દર્શન થાય તો નમન થઈ જાય. જેની દ્રષ્ટિ બ્રહ્માકાર બની ગઈ છે એને પછી જગતના બધા જ જીવ માત્રમાં પરમાત્માના દર્શન થાય છે અને તે બધાને વંદન કરે છે. હવે નમનનો અર્થ ન મન, જેનું મન વશ કરી દીધું છે, મનને અંકુશમાં લઈ લીધું છે, તે મનને જેણે જીતી લીધું છે એ જ બીજાને નમન કરી શકે, એ જ બીજાને નમી શકે. હવે નિંદા ન કરે કે નહીં રે. સાચો વૈષ્ણવ ક્યારેય કોઈની નિંદા નથી કરતો, કોઈની ક્યારેય ટીકા નથી કરતો, ક્યારેય કોઈનું વાંકું બોલતો નથી. બધામાં એને પરમાત્માના જ દર્શન થાય છે. પછી એ કોની નિંદા કરે, કોની ટીકા કરે? નરસિંહ મહેતાએ બીજા ભજનમાં પણ કીધું છે ને કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ જુજવે રૂપે અંત પાસે, દેહમાં દેવ તું તેજમાં તત્વ તું શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. હવે પછી આમાં નિંદા ટીકા કોની કરે, કોણ કરે? હવે આગળની કડીમાં બહુ સરસ વાત કરી છે કે વાચ કાસ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વાચ કહેતા વાણી અને કાસ કહેતા ચારિત્ર, મન કહેતા વિચારો, સંકલ્પ, વિકલ્પો, અને આ ત્રણેય જેના શુદ્ધ હોય એમાં ક્યારેય ચલિત ન થતો હોય. વાણી જેની શુદ્ધ હોય, વાણીથી ક્યારેય કોઈને દુઃખ ન પહોંચાડતો હોય, નિંદા, જૂઠ, કઠોર ભાષણ અને વાચાળતા, આ ચાર વાણીના દોષ છે. એ વાણીના દોષ ક્યારેય લાગવા ન દેતો હોય. ચારિત્ર જેનું શુદ્ધ હોય, ચોરી, જારી, હિંસા, આ ત્રણ શરીરના દોષ છે. શરીરના દોષ પણ ક્યારેય ન લાગવા દેતો હોય. પછી તૃષ્ણા, ચિંતા અને બુદ્ધિમંદતા, એ ત્રણ મનના દોષ છે. એમ કુલ દસ દોષ છે માનવ શરીરના. તો આ શરીરના ત્રણ, વાણીના ચાર અને મનના ત્રણ, એમ કુલ દસ દોષ. આ દસે દસ દોષમાંથી એક પણ દોષ લાગવા ન દે અને મન, વચન અને કર્મ શુદ્ધ અને નિશ્ચલ રાખે. એના મન, વચન તેમજ કર્મમાં કોઈ વિરોધાભાસ ન હોય, એ જ ચારિત્ર સાચું છે. કવિ નરસિંહ મહેતા આવા વૈષ્ણવની જનેતાને, જન્મ દેનારી માતાને ધન્ય માને છે, ભાગ્યશાળી માને છે કે તારી કુખેથી આવા દીકરા જન્મે. હવે આગળ શું કહે છે? સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર શ્રીજેની માત રે, જીહવા થકી અસત્ય ન બોલે, જીહવા થકી અસત્ય ન બોલે, પરધન નવ જાલે હાથ રે. વૈષ્ણવજન તો તેને કહીએ. જે હાચો વૈષ્ણવ છે તે સૌને સમાન દ્રષ્ટિથી જુએ છે, તે સમદ્રષ્ટિવાળો હોય છે. એને મન કોઈ નાનો નથી, એને મન કોઈ મોટો નથી, કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી, કોઈ કાળો નથી, કોઈ ગોરો નથી, કોઈ ભેદભાવ એની નજરમાં નથી. બધા જ પરમાત્માના બાળક છે એવી શ્રમ દ્રષ્ટિ હોય છે. કોઈના પ્રત્યે એને અભાવ નથી હતો, કોઈના પ્રત્યે એને દુર્ભાવ નથી હતો, કોઈના પ્રત્યે એને કુભાવ નથી હોતો. અને માણસને કામના, ઈચ્છા, લાલસા જે હોય છે ને, કે આમ કરી લઉં, તેમ કરી લઉં, આ મેળવી લઉં, પેલું મેળવી લઉં, આવી જે લાલસા હોય છે તે માણસને બહુ હેરાન હેરાન કરે છે. પણ જે સાચો વૈષ્ણવ છે એણે તો આવી તૃષ્ણા જ છોડી દીધી હોય છે. એના મનમાં તો બસ મારો હરી કરે તે હાસું એવું જ હોય છે.
એનો અર્થ એવો નથી કે ભગવાનના ભરોસે બેસી રહેવું, પણ મહેનત કરે, કાર્ય કરે, પણ ફળની આશા રાખ્યા વગર પરમાત્મા જે આપે એમાં સંતોષ માને. અને જેનું ચારિત્ર પણ ઉજળું હોય છે, એની દ્રષ્ટિમાં બિલકુલ દોષ હોતો નથી. પર સ્ત્રીને તે માતા સમાન માને છે. પોતાની પત્ની સિવાયની દરેક સ્ત્રી, જગતની દરેક સ્ત્રી પોતાની પત્ની સિવાયની એને બેન દીકરીને મા સમાન માને છે. હવે કહે છે કે જીહવા થકી અસત્ય ન બોલે, પરધન ન જાલે હાથ રે. જીવા એટલે જીભ, વાણી. જીભથી કટુ વેણ ક્યારેય બોલતો નથી, ક્યારેય ખોટું બોલતો નથી, જૂઠું બોલતો નથી. હવે આ જીભ છે ને, આ જીભમાંથી ઝેર પણ વરસે છે અને અમૃત પણ વરસે છે. આ જીભ ક્યારેક જીવ કોકનો લઈ પણ શકે છે અને ક્યારેક કોકને જીવનદાન આપી પણ શકે છે. આ જીભમાં એકય હાડકું નથી, પણ જો એ ધારે ને તો કાંઈકના હાડકા ખોખરા કરાવી નાખે, એવી આ જીભમાં તાકાત છે. પણ હાચો વૈષ્ણવ ક્યારેય પોતાની વાણીથી કોઈના દિલને ઠેસ પહોંચે એવા વેણ નથી બોલતો કે ક્યારેય જૂઠું નથી બોલતો, હંમેશા સત્ય જ બોલે છે. એની જીભે ક્યારેય જૂઠ વેણ ન હોય. અને પરધન ન જાલે હાથ, પરાયા ધનને કોઈ દી હાથ પણ નથી અડાડતો, પારકી સંપત્તિને હાથ તો નથી અડાડતો, પણ એના મનમાં એવી મહેનત વગરનું ધન મેળવી લેવાનો વિચાર સુધા નથી આવતો કે ઈચ્છા પણ નથી થતી. આવો હોય છે હાચો વૈષ્ણવ. હવે આગળ શું કહે છે? મોહ માયા વ્યાપે નહીં તેને, દ્રઢ વૈરાગ જેના મન મારે. રામ નામ સુતાળી રે લાગી, રામ નામ સુતાળી રે લાગી, સકળ તીર્થ તેના તન મારે. વૈષ્ણવજન તો તેને કહીએ. મોહ એટલે આકર્ષણ, જેના પર આપણે નિયંત્રણ ન રાખી શકીએ, એવું વિવશ થઈને એના તરફે ખેંચા જઈએ. તો પરમાત્માએ બે વસ્તુમાં મોહ રાખ્યો છે, એક તો દ્રવ્ય સુખમાં અને બીજો કામ સુખમાં. માણસ આ મોહમાં ફસાયા વગર રહી શકતો નથી. મોહ અને માયાના પાસમાં માણસ બંધાયેલો રહે છે, પણ હાસો વૈષ્ણવ આવી મોહ માયામાં ફસાતો નથી, કારણ કે તેના મનમાં વૈરાગ દઢ થઈ ગયો હોય છે. વૈરાગ બે પ્રકારના છે, એક શમશાન વૈરાગ અને બીજો પાકો વૈરાગ. શમશાન વૈરાગ એટલે શમશાનમાં જ્યારે મૃતદેહને અગ્નિદા દેવાતો હોય ને, ત્યારે મનમાં એમ થઈ જાય કે અરે રે, એક દિવસ મારે આવી જ રીતે વયું જવાનું છે અને આ દેહને આવી જ રીતે લાકડા ઉપર હળગાવી દેશે. પણ વળી પાછો નાય ધોઈને ઘેરે પોગે ને એટલે બધો વૈરાગ વિસરાઈ જાય, વૈરાગ ઓસરી જાય. પણ જેનો વૈરાગ દ્રઢ થઈ ગયો હોય, પાકો થઈ ગયો હોય, એને પછી બહારના કોઈ પરિબળ લગાવી ન શકે, એને પછી ચલિત ન કરી શકે. અને વૈરાગ એટલે કે આ લોકના તથા પરલોકના વિષયો અનિત્ય છે, ખોટા છે એમ સમજી અને તે તમામ સુખ ભોગની આસક્તિ જેના મનમાંથી નીકળી જાય ને એને વૈરાગ કહેવાય છે. હાસા વૈષ્ણવના મનમાંથી આ બધી સ્પૃહા નીકળી ગઈ હોય છે, પછી એને કોઈ પણ જાતની મોહમાયાનું વળગણ રહેતું નથી. રામ નામ શું તાળી રે લાગી, સકળ તીર્થ તેના તન મારે. રામ નામ શું તાળી રે લાગી, તો રામ નામ એટલે સત્ય નામ, અને તાળી લાગી એટલે એકતાન થવું, લગ્ની લાગી જવી, તુરિયાનો તાર પરમાત્મા સાથે લાગી જવો, એવી ભૂમિકાએ પહોંચવું. તો હાસા વૈષ્ણવને આવી રામ નામની સાથે એક તાર લાગી ગયો હોય છે. પછી તો સકળ તીર્થ તેના તનમાં રે, બધા જ તીર્થધામ એના શરીરમાં જ છે. ઘરમાં કાશીને ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયું ગામ રે, નથી જાવું તીર્થધામ. હવે ઘર એટલે આપણું શરીર સમજો, તો હાસા વૈષ્ણવના શરીરમાં જ સઘળા પૃથ્વી પરના તમામ તીર્થધામ છે. એને ક્યાંય તીર્થયાત્રામાં જવાની જરૂર રહેતી નથી. અને આમે સંતોએ દેહમાં અડસઠ તીર્થ દર્શાવ્યા છે. એમાં જો વિચારવું હોય તો પંચમહાભૂત, પચીસ પ્રકૃતિ, પાંચ પ્રાણ અને પાંચ ઉપપ્રાણ, એમ કુલ દસ વાયુ, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ વિષયો, ચાર અંતકરણ, ચાર અવસ્થા, ચાર દેહ અને એક આત્મા, આમ અડસઠ તીર્થ ગણાવ્યા છે. જેની વૃત્તિ બ્રહ્માકાર બની ગઈ છે, જેની વૃત્તિ બ્રહ્માકાર બની ગઈ છે, એનું શરીર જ પછી તીર્થધામ બની જાય છે. પછી એને દુનિયામાં ક્યાંય પરમાત્માને શોધવા જવાની જરૂર રહેતી નથી, કારણ કે પછી એના માટે અખિલ બ્રહ્માંડમાં જો કોઈ મોટામાં મોટું દેવળ અગર મંદિર હોય તો એ પાંચ તત્વોની કાયા જ છે.
અને એમાં બિરાજમાન ચૈતન્ય દેવ સૌથી મોટામાં મોટો દેવ છે. જગતમાં એનાથી મોટો દેવ કોઈ નથી. દેહ મંદિર છે, આત્મા દેવ છે, મન પૂજારી છે અને હૃદયના શુદ્ધ ભાવ એ પૂજાપો છે. પછી એને ક્યાંય બીજા મંદિરે પૂજા કરવા જવાની જરૂર રહેતી નથી. હવે આગળ શું કહે છે? વર્ણ લોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા રે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા, ભણે નરસૈયો તેનું દર્શન કરતા, કુળ એકોતેર તાર્યા રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાય જાણે રે. વર્ણ લોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા રે. વર્ણ લોભી એટલે જેને કોઈ પણ જાતનો લોભ નથી. લોભ ઘણા પ્રકારના હોય છે. કોઈને ધનનો લોભ, જ્ઞાનનો લોભ, કીર્તિનો લોભ હોય, પદ પ્રતિષ્ઠાનો લોભ હોય, પણ આમાંનો કોઈ જ લોભ ન હોય. આધ્યાત્મિક રીતે જોઈએ તો વિષય વાસનાઓના વિષય રસથી પણ ન લોભાય એવા વર્ણલોભી, જેને એવો કોઈ લોભ જ નથી, કારણ કે એણે કામ અને ક્રોધ, કામ વાસના અને ક્રોધને જીતી લીધા છે. એવા પુરુષ સાચા વૈષ્ણવ છે. ભણે નરસૈયો એટલે નરસિંહ મહેતા એમ કહે છે કે આવા પુરુષના દર્શન કરતા એકોતેર પેઢી તરી જાય છે, કારણ કે આવા પુરુષના દેહમાં જ સકળ તીર્થ સમાયેલા છે. આગળ વાત થઈ ગઈ એટલે એ બધી વાત નથી કરવી. એના દેહમાં જ સકળ તીર્થ સમાયેલા છે એટલે એના દર્શન કરવાથી ધન્યતા અનુભવાય છે. આમ આ ભવસાગરમાં ભૂલા પડ્યા છે, રસ્તો સૂઝતો નથી, આધિ વ્યાધિ ઉપાધિના તાપથી પીડાય છે, રીબાય છે, દુઃખી છે, એવા જીવને સતના રસ્તે લઈ જઈને એ દુઃખમાંથી, ભવસાગરના દુઃખમાંથી છોડાવે છે, છતાંય એનું કોઈ અભિમાન ન કરે એવા પુરુષ સાચા વૈષ્ણવ છે. એવો આધ્યાત્મિક અર્થ પણ અહીં કરી શકાય છે. આમ આ ભજન જીવનના એકવીસ સદગુણોની સમજ આપણને આપી જાય છે. અને આ એકવીસ ગુણો હું અહીં ઝડપથી ગણાવી દઉં છું, તમે ધ્યાન રાખજો. પીડ પરાય જાણવી એટલે કે બીજાનું દુઃખ જાણવું, ઉપકાર કરવો, અભિમાન ન આણવું, સૌને વંદન કરવા, કોઈની નિંદા ન કરવી, વાણી ઉપર સંયમ રાખવો, ચારિત્ર્ય શુદ્ધિ, મનની અડગતા, સમદ્રષ્ટિ રાખવી, તૃષ્ણાનો ત્યાગ, પરસ્ત્રીને માત સમાન ગણવી, અસત્ય ન બોલવું, પારકું ધન ન લેવું, મોહ છોડવો, માયા છોડવી, હાચો વૈરાગ લાગડવો, રામ નામની લેહ લાગવી, નિર્લોભી બનવું, કપટ ન આચરવું, કામવાસના છોડવી અને ક્રોધ છોડવો. આમ કુલ એકવીસ ગુણ આ ભજનમાં સમાયેલા છે. આ એક જ ભજનને ગાંધીજીએ સમજી અને જીવનમાં આચરણમાં આટલા ગુણ ઉતારી લીધા તો ગાંધીજી મહાત્મા બની ગયા. આપણે બધા તો નહીં, પણ આમાંથી અમુક આપણને શક્ય હોય એટલા આ ગુણ જીવનમાં ઉતારી અને એનો ઉતારવાનો પ્રયત્ન કરીએ તોય ઘણું છે. સદગુરુ ભગવાનની જય.